જામનગરમાં ગ્રાહક સુરક્ષા અને ખાદ્ય પદાર્થોની ગુણવત્તાને લઈને એક મોટો મામલો સામે આવ્યો છે. શહેરના જાણીતા સંકલ્પ રેસ્ટોરન્ટમાં ઢોસામાંથી જીવાત મળી હોવાની ફરિયાદ બાદ મહાનગરપાલિકાની ફૂડ શાખાએ આકરા પગલાં લીધા છે. કોલોની વિસ્તારમાં આવેલા સંકલ્પ રેસ્ટોરન્ટમાં ધારાબેન જેઠવા નામના ગ્રાહકે ઢોસા ખાતી વખતે જીવાત મળી હોવાની ટેલિફોનિક ફરિયાદ ફૂડ શાખામાં કરી હતી. ગ્રાહકે આ ઘટનાના ફોટોગ્રાફ્સ પણ લીધા હતા, જેના આધારે મહાનગરપાલિકાનો ફૂડ વિભાગ તુરંત હરકતમાં આવ્યું હતું. ફરિયાદને પગલે મહાનગરપાલિકાના ફૂડ વિભાગના અધિકારીઓએ સંકલ્પ રેસ્ટોરન્ટના કિચન સહિત સમગ્ર પરિસરનું નિરીક્ષણ કર્યું હતું. જો કે અધિકારીઓએ જણાવ્યું હતું કે નિરીક્ષણ દરમિયાન ફૂડમાં કોઈ ગંભીર ક્ષતિ તો જણાઈ નથી, પરંતુ સ્વચ્છતાના મુદ્દે ગંભીર બેદરકારી જોવા મળી હતી. ફૂડ વિભાગના અધિકારી પરમારના જણાવ્યા અનુસાર રેસ્ટોરન્ટની કિચનમાં ગેસ ટાઇલ્સ લગાવવા, પેસ્ટ કંટ્રોલ કરાવવા, પાણીનો રિપોર્ટ રજૂ કરવા અને કર્મચારીઓના મેડિકલ સર્ટિફિકેટ મેળવવા માટે કડક સૂચના આપવામાં આવી હતી. તંત્રએ જ્યાં સુધી ટાઇલ્સનું કામ અને સ્વચ્છતાની સ્થિતિ સુધરે નહીં ત્યાં સુધી રેસ્ટોરન્ટને બે દિવસ માટે કોઈપણ પ્રકારનો વેપાર કે વેચાણ ચાલુ ન રાખવાનો આદેશ આપ્યા હતા. આ સૂચનાઓનું પાલન થયા બાદ જ સંકલ્પ રેસ્ટોરન્ટ ફરીથી શરૂ કરી શકાશે.
હમ, ધારાબેન જેઠવા નામના કસ્ટમરની અમને ટેલિફોનિક ફરિયાદ મળતા જામનગર પટેલ કોલોની વિસ્તારમાં આવેલ સંકલ્પ ઢોસામાં પોતે ઢોસા ખાવા આવતા ઢોસામાંથી જીવાત મળી હોય અને એઓ એ તેઓ દ્વારા અમને ફરિયાદ કરતા અમે અત્યારે સંકલ્પ ઢોસામાં આવેલ છે. હાઇજેનિક કન્ડિશન અને અન્ય બાબતોની રૂબરૂ તપાસ કરતા તેઓને પેસ્ટ કંટ્રોલ, પાણીનો રિપોર્ટ, અ, કામ કરતા માણસોના મેડિકલ અને રસોડાની હાઇજેનિક કન્ડિશન સુધારવા માટે ગ્લેસ ટાઇલ્સ જ્યાં સુધી ન લાગે, હાઇજેનિક કન્ડિશન ન સુધરે ત્યાં સુધી આ રેસ્ટોરન્ટ બે દિવસ માટે અમે અ, કોઈ પણ પ્રકારનો વેપાર કે રેસ્ટોરન્ટ ચાલુ રાખવા બંધ કરાવેલ છે.